બતાવીશ. અને કહીશું રેડ સેન્ડ બોવા અને કહીશું ચાકરણ. દરેક ખેડૂતના ખેતરમાં હોવો જોઈએ અને મોટા ભાગે આની પ્રિમાઇસીસ નાની છે. અને કહીશું red sand boa, red sand boa અને common sand boa it's just like earthworm, અળસિયા જેવા સાપ છે. ત્યાં બી કોઈ હાર્મલેસ છે. બધા જ એવું માને છે કે આ અળસ- આ તો આપને જકડી લે, એ કોઈને કશું કરતા નથી. આ તો મોટા અળસિયા જેવા છે, જમીનમાં હોલ કરશે. મારું નામ અશોક પટેલ, ગામ સોલધરા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી. હું બેઝિકલી ફાર્મર છું. ખેતી સાથે હું ઘણા બધા કામ કરું છું. હું natur lover છું. અ, ખેતી સાથે પશુપાલન સાથે મધમાખી પાલન, અને મારું નામ કામ છે એનિમલ સેવિંગનું. તમે મને સાપ સર્પ મિત્ર કહી શકશો. સાપ એ પ્રે- પ- ધરતી માતાના સરકતા ગહેણા છે. જેમ બહેનો સુંદર દેખાય જો ગહેણા પહેરે તો, ધરતી માતા પણ સુંદર દેખાય જો આ રેપ્ટાઇલ્સ હોય તો. હું આને સરકતા ગહેણા કહીશ. અને આ ભગવાનના આપલી ગોડ ગિફ્ટ છે. તમારી ઘરે ધામણ આવે તો સૌથી સારું છે, એ ઉંદર ખાવામાં આવશે. એ તમારે ડિસ્ટર્બ નહીં કરશે, એ રેટ કિલર છે. એનું નામે જ રેટ snake છે, એ ઉંદર ખાશે. અને તમારી ઘરે આવશે અગર રૂપસુંદરી, એને કહીશું ત્રિંકેટ, એ ગરોળી ખાવા આવશે. આ બંને સાપ તો જસ્ટ લાઈક અર્થવોર્મ જેવા સાપ છે. સાઉથ ગુજરાત એટલે પુષ્કળ પાણી, પુષ્કળ જંગલ, એટલે પુષ્કળ ઉંદર પણ છે. એને ખાવા માટે અજગર હોવા જ જોઈએ. અજગર એટલે પાયથન, જે સૌથી સારા છે ખેતીવાડી માટે. શેરડીના ખેતરોમાં અગર એ હશે તો દસેક દસથી વીસ ટકા જે પાકનું નુકસાન થાય છે એરિયા થકી એ નહીં થશે. એટલે સાપ એ બિનઝેરી તો એંશી ટકા છે, ઝેરી ફક્ત ચારે જ છે. એમાં કહીશું કોબરા, રસલ્સ વાઇપર, સોસ્કલ વાઇપર કે બાકીના બધા બિનઝેરી છે. ઝેરી સાપ ડંખે તો કશું થાય નહીં. અ- આ બિનઝેરી થાય તો, ઝેરી ડંખે તો ફક્ત તમે દવાખાને જવું પડશે. હું સાપને રેસ્ક્યુ કરું છું. ડિપાર્ટમેન્ટના ફોરેસ્ટના અંડરમાં અમે કામ કરીએ, સાપને બચાવીએ અને છોડી દઈએ. ને હું સાહેબ સાપ વિશે થોડી અ, માહિતી આપતા હોય છે જ્યાં હોય ત્યાં, કેમ કે સાપને ઓળખ્યા નથી. આપણે સાપ એટલે દૈત્ય લાગે છે. આપણે બધા જ નાગિન કા બદલા, ઈચ્છાધારી નાગિન, આ બધું માંથી મોટા થયા છે. એટલે સાપની સાચી સમજ બહુ ઓછા લોકોને છે. ખેડૂતને આઝાદીના અમૃત મહોત્સવ બનાવ્યો, પણ ખેડૂતને નથી ખબર કે ઝેરી કયા અને બિનઝેરી કયા. એટલે અમે સતત આનું એજ્યુકેટ કરીએ છીએ. સાપો એ આપણા મિત્રો છે. જેમ મધમાખી આપણો મિત્ર છે પરાગણ માટે, જેમ આ ઉંદર ખાવા માટે છે. અળસિયુંને ખાતર નાખીને મારવું જોઈએ નહીં, કારણ કે અળસિયું આપણા માટે છે ખાતરનું કારખાનું. એટલે હું તમે આજે એક સાપ મારા પાસે રેસ્ક્યુમાં આવ્યો છે, એ તમને બતાવીશ. અને કહીશું રેડ સેન્ડ બોવા અને કહીશું ચાકરણ. દરેક ખેડૂતના ખેતરમાં હોવો જોઈએ અને મોટા ભાગે આની પ્રિમાઇસીસ નાની છે. અને કહીશું red sand boa, red sand boa અને common sand boa it's just like earthworm, અળસિયા જેવા સાપ છે. ત્યાં બી કોઈ હાર્મલેસ છે. બધા જ એવું માને છે કે આ અળસ- આ તો આપને જકડી લે, એ કોઈને કશું કરતા નથી. આ તો મોટા અળસિયા જેવા છે, જમીનમાં હોલ કરશે. હું ફક્ત શું કરીશ, આવી રીતે રેસ્ક્યુ કરીશ.
આ સ્ટીકથી પકડીશ અને આ ડ્રમમાં મૂકીશ. મારી પાસે કોણ આવશે લેવા માટે? તો ડિપાર્ટમેન્ટ ફોરેસ્ટ અધિકારીઓ. હા, એટલે ગામે ગામ મેં બનાવી રહ્યા છું natur lover મિત્રો, સપ મિત્રો, એમને અમે ફ્રી ઓફ કોસ્ટ સ્ટીક આપીએ છીએ. અને વિદ્યાર્થી લેવલેથી જો છોકરો નેચર સાથે કનેક્ટ હોય તો પર્યાવરણ બચાવવામાં ઘણી ઉપયોગી રહેશે. આ સ્ટીકથી અંદર કરો, જીન્સનો પેન્ટ પહેરો, શૂઝ પહેરો અને સાપને રેસ્ક્યુ કરો. સાપ બિનઝેરી સાપ પુષ્કળ હશે તો ઝેરી સાપ ઓછા થશે. ને આખા વર્લ્ડમાં કહેવાય રસલ વાઇપર વધારે ડંકે છે, કારણ કે પુષ્કળ બચ્ચા આપે અને ડોમિનેટ છે. અગર ઝેરી સાપોને બચ્ચા બચવું હોય, બિનઝેરી સાપોનું આપણે બ્રીડિંગ કરાવવું જોઈએ. દરેક ખેડૂતના ખેતરમાં ધામણ આવવી જ જોઈએ, અનાજના ગોડાઉનમાં ધામણ હોવી જોઈએ, કેમ કે એ ઉંદર ખાઈ જશે. આપણે નાની નાની વાતોથી અગર પર્યાવરણ બચે છે અને આપણે દવાથી રસાયણથી મુક્ત થવું હોય તો મધમાખી, અળસિયું અને સાપ એ ખેડૂતના સાવકા પુત્ર, એનો વ્યવસ્થિત ઉપયોગ કરીએ.
રાખવાની. આ સ્ટીક છે સાપ પકડવાની, અને આ સ્ટીકને forest department વાળાનો કોન્ટેક્ટ કરશો એટલે તમારે જે તે વિસ્તારમાં હશે તો એ લોકો તમને અપાવી દેશે. અને ક્યાંય પણ સાપ નીકળે, માનો કે અહીંયા અત્યારે સાપ ચાલ્યો જાય છે, તો એનો અહીંયા ડર છે, એમાં જઈ રહ્યો છે, ભોણ છે, તો એ સાપને પકડવા માટે આ રીતે કરીને સ્ટીકનો ઉપયોગ કરીને આમ પકડી લેવાનો, ખેંચવાનો. તો આ રીતે તમે પકડી શકો છો સાપ.